દરેક પરિસ્થિતિમાં હસતા અને હસાવતા રાજકોટના કોમેડિયન જય છનિયારા અત્યારે રંગ છે રાજકોટની મુલાકાતે છે. કેમ છો સર?
એકદમ મજામાં. રંગ છે રાજકોટના આ ઓફિશિયલ પેજ પરથી રંગીલા રાજકોટની મારી વણેલા ગાંઠિયા જેવી જનતાને કોમેડિયન જય છનિયારાના ફાફડિયા નમસ્કાર.
સૌથી પહેલા તો સર, આ તમારી જે પરિસ્થિતિ છે બાળપણથી છે કે કઈ રીતે, અને ત્યારે તમે આ પરિસ્થિતિનો સામનો કઈ રીતે કર્યો હતો?
જી. ત્યારે મારી વાત કરું તો મારો જન્મ બહુ નાનપણમાં થયેલો અને પ્રસિદ્ધ હાસ્યકાર જ્યોતિન્દ્ર દવે એમના જીવનમાં જે ઘટના થઈ એ જ ઘટના મારા જીવનમાં થઈ કે હું પોતે જ્યારે જન્મો ને ત્યારે 6 ડૉક્ટરોએ કીધું હતું કે આ છોકરો 6 મહિના નહીં જીવે, એ 6 6 ગુજરી ગયા, હું હજી જીવું. પણ મેં મારા જીવનનો એક જ ગુરુ મંત્ર રાખ્યો હતો ત્યારે પણ કે अपने हौसले को ये कभी मत दिखाओ कि तुम्हारी तकलीफ कितनी बड़ी है, बल्कि अपनी तकलीफ को ये दिखाओ कि तुम्हारा हौसला कितना बड़ा।
ક્યા બાત હૈ!
અને 4 લાઈન નાનપણમાં મેં અંદરથી વિચારી રાખી હતી એ આજે દર્શકોને કહેવા માંગુ છું કે રાસ્તા એસા તય હો ગયા હૈ કે પર્વત કો ભી મુઝસે ભય હો ગયા. રાસ્તા એસા તય હો ગયા હૈ કે પર્વત કો ભી મુઝસે ભય હો ગયા હૈ. મુશ્કેલોं ने बहुत રાહ રોકી પર મંઝિલ કા સફર તય હો ગયા હૈ. और जिन हाथों में पैदा होते ही लिखा गया था પરાજય, વહી પરાજય આજ ઘિસ ઘિસ કર જય હો ગયા.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ! અને એક રાજકોટિયન તરીકે તમે રાજકોટ માટે શું કહેશો અને રાજકોટના લોકો માટે શું કહેશો એ તમારા વેમાં, કોમિક વેમાં?
રાજકોટ તો રાજકોટ છે. હું 24 વર્ષથી આ હાસ્યની કેરિયરમાં છું અને ગમે ત્યાં જાઉં, દુનિયાના કોઈ પણ છેડે જાઉં, પણ મારા રંગીલા રાજકોટની ધરતી ઉપર જ્યાં સુધી રાતના 12 વાગે પગ ન મૂકું ત્યાં સુધી મને શાંતિ ન થાય ને. અમે કાર્યક્રમમાંથી કલાકારો રાતના 1 વાગે ઘરે આવતા હોય, 2 વાગે ઘરે આવતા હોય, ઓલા કૂતરા ખાડામાં માથું નાખીને સૂતા હોય, ઊંચું જોઈને કે લે આ તો ઓલો જય લાગે છે, પાછા સુઈ જાય, કારણ કે એને રોજનું થયું.
હા, કોમેડિયન જય છનિયારા, આ ટેગ પાછળની જે સ્ટોરી છે એ શું છે અને એઝ અ કોમેડિયન તમારી જર્ની તમે ક્યારથી અને કઈ રીતે શરૂ કરી?
મેં વાત કરી કે મારો જન્મ ખૂબ નાનપણમાં થયેલો અને 6 વર્ષની મારી ઉંમર, અને આપ સૌ જાણો છો કે આપણા ગુજરાતની અંદર મકર સંક્રાંતિ એટલે કે પતંગનો ખૂબ જ ક્રેઝ છે. મારું પહેલું ઓપરેશન જ્યારે પગનું થયું ત્યારે અમદાવાદની અંદર થયું હતું ને હું મારા માસીના ઘરે હતો ત્યારે મને ખૂબ પેન થતું હતું, કારણ કે તમને માનવામાં નહીં આવે, 50 ટાંકા, 1 મહિનો સતત બ્લાસ્ટર અને ચતુર્થ સુવાનું, મને ખૂબ જ પેન થતું હતું. ત્યારે મારા મોટા ભાઈ રવિભાઈ છનિયારાએ મને એક જોક્સની કેસેટ આપી કે જય તું આ કેસેટ સાંભળ, તને ખૂબ મજા આવશે. મેં એ કેસેટ સાંભળી અને સાંજે જ્યારે નાના નાના બાળકો મારી સાથે રમવા આવ્યા, મેં જે સવારે સાંભળી હતી એ આખી આખી કેસેટ એમની સામે રિપીટ કરી.
બસ ત્યારથી મારા મમ્મી પપ્પા અને પરિવારને એમ થયું કે આ તો કાઠિયાવાડી Stephen Hawking છે અને આ ટેલેન્ટમાં આગળ વધી શકે એમ છે. આજે જે કાંઈ પણ છે દર્શકોની સામે.
અને અત્યાર સુધીમાં તમે કેટલી કેટલી જગ્યાએ શો કરેલા છે?
ઓલ ઓવર ઇન્ડિયા, અને 6 વર્ષથી માંડીને અત્યાર સુધી, એટલે મારી આ હાસ્ય કેરિયરની યાત્રાને ઈશ્વર કૃપાથી 24 વર્ષ થઈ ગયા છે. અને બેંગ્લોર, કલકત્તા, મુંબઈ, લખનઉ, ચેન્નાઈ, ઇન્ડિયાનો એક પણ છેડો બાકી નથી. અને 4 વિદેશ country, London, Muscat, East Africa, Nairobi.
લોકો ત્યારે નબળી પરિસ્થિતિમાં ભાંગી પડતા હોય છે, તો એવા લોકોને તમે શું કહેશો, કઈ રીતે બહાર આવી શકાય?
નબળી પરિસ્થિતિમાં જ્યારે લોકો ભાંગી પડતા હોય છે તેમને એટલું જ કહેવા માગું છું કે તમારી અંદર કંઈક ને કંઈક ટેલેન્ટ ઈશ્વરે આપેલી જ છે. બસ આ ટેલેન્ટને નિખારવાની તમારે જરૂર છે. પણ ફરક માત્ર એટલો છે કે કોકનું ટેલેન્ટ છુપાઈ જાય છે અને કોકનું ટેલેન્ટ છપાઈ જાય છે. હવે એ છપાવવું કે છુપાવવું એ આપણી ઉપર છે.
તમે કીધું કે દિવ્યાંગ શબ્દ એ સમાજે આપ્યો છે, ખરેખર એ લોકો વિચારથી દિવ્યાંગ હોય છે. તો આવી પરિસ્થિતિ છે ત્યારે તમને ઘણી વખત સમાજનું પણ એટલું સાંભળવાનું આવ્યું હશે, ઘણી વખત એવી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હશે કે જ્યાં તમે કંઈ ન કરી શકો, ન તમે કંઈ બોલી શકો, ન તમે કંઈ કરી શકો. આવી પરિસ્થિતિમાં તમારી ફેમિલીનો સપોર્ટ તમને કઈ રીતે રહ્યો છે અને કેવી કેવી પરિસ્થિતિનો સામનો તમે કરેલો છે?
આખા અઠવાડિયાની અંદર 7 વાર છે, પણ આઠમો કોઈ વાર હોય તો એ પરિવાર છે. એટલે મારા પરિવારનો સપોર્ટ મને ખૂબ જ રહ્યો છે. મારા મોટા ભાઈ રવિભાઈ, મારા મમ્મી, મારા ભાભી, તમામે તમામ લોકોનો સપોર્ટ મને ખૂબ જ રહ્યો છે. અને લોકો ગમે તેટલું સંભળાવે પણ પોઝિટિવિટી એ અંદરથી આવે છે. અને જીવનમાં કોઈનું તમારે સાંભળવું ન હોય તો એક વસ્તુ હંમેશા યાદ રાખજો, દુનિયા કા સબસે બડા રોગ કે ક્યા કહેંગે લોગ.
હવે થોડું ઘણું રાજકોટના લોકો માટે, રાજકોટ શહેર માટે તમારા વેમાં પ્રેઝન્ટ.
અરે ભાઈ, રાજકોટ તો રાજકોટ, રાજકોટમાં બધાને બધી ખબર છે. હા, એ તમને કહી દઉં, રાજકોટમાં બધાને બધી ખબર છે કે કોણ શું કરે છે, છતાંય બધાય છાપું વાંચે છે. શું કામ? કારણ કે કોણ પકડાઈ ગયું એ જાણવા હાટું છાપું વાંચે છે. રાજકોટમાં સ્ટર્લિંગ હોસ્પિટલ છે, મારા મિત્રની ખબર કાઢવા હું ગયો, અલગ અલગ ટાઈપના બધા વોર્ડ હતા ને બધી વાતચીત કરતા હતા. એમાં સામે ફિમેલ વોર્ડ હતું, કાચની બારી હતી. એક બેને મને બોલાવી, એટલે મને એમ થયું દર્દીને કંઈક મદદરૂપ થવું, આપણો કોઈ ખરાબ ઈરાદો નહીં. એટલે હું તો દોડતો સીધો અંદર વોર્ડમાં ગયો. અંદર પહોંચ્યો ને તો ઓલા વોર્ડ બોય બોચી પકડી મને કે, એ બાઠિયા કઈ બાજુ? મેં કીધું ઓલા બેન બોલાવે છે. મને કે આંગળા તૂટી ગયા, કસરત કરે છે.
મેં કીધું આ બારીને પડદા મારો ને તો રોડ ઉપરથી માણસો આયલા આવશે. અને રાજકોટમાં સવારના પોરમાં રેસકોર્સમાં માણસો વોકિંગ કરવા નીકળે, એમાં ભાઈઓ વોકિંગ તો ટેન્શનમાં જ કરતા હોય. કોકને શેર બજારના ટેન્શન, કોકને ધંધાના ટેન્શન. રાજકોટમાં એક ભાઈ મને પૂછતા હતા, મને કે હાલરડા ને શેર બજારમાં શું ફેર? મેં કીધું હાલરડા છે ને એ નાના છોકરાને કુડાવે, શેર બજાર મોટાને કુડાવે.
સાચી વાત છે.
અને ટેન્શનમાં જ વોકિંગ કરતા હોય. બહેનો જે વોકિંગ કરે છે, આ પંજાબી ડ્રેસ પહેર્યો હોય, એની ઉપર એક્શનના બૂટ પહેર્યા, ઓલા કાનમાં ઇયરફોન ભરાવ્યા હોય ને હામ હામ હૈલા જાય. આપણને એમ થાય પાંખું આવે ને ઉડી ન જાય તો સારું છે. કે રાજકોટના રેસકોર્સ રોડ ઉપર અમારે રવિભાઈ હાલવા નીકળ્યા તો 4-5 દાદા હાલ્યા જતા હતા, એની પાછળ કુવાડવા સુધી કોઈ ઓલાને કે કેટલેક સુધી જવું છે? દાદા કે અમારે ચોટીલા હાલીને જવાની માનતા. પછી જે રવિભાઈ ખારા થયા છે કે ધજાયું રાખતા જાઓ, ધજાયું ઈ આ કોકને તોડવી નાખશો. રાજકોટમાં મારે એક બીજા મિત્ર છે, એને એક આંખ નથી, મને પરા બજાર સામા મળ્યા. મને કે આ ડાબી સાઈડની દુકાનો કેમ બંધ છે? કીધું વળતા આવો ત્યાં ખુલી જશે. મૂળ પોતાને વનવે છે એ જોતા જ નહોતા. રાજકોટમાં એક ભાઈ ડોક્ટર પાસે ગયા, ડોક્ટર સાહેબ સવારના પોરમાં 9 વાગે મારું પેટ સાફ થઈ જાય. ડોક્ટર કહે તો બહુ સારી વાત છે. એ કે પણ સાહેબ હું 10 વાગે ઉઠું, તમે દવા બદલાવો. રાજકોટમાં એક રિક્ષા પાછળ લખ્યું હતું મા કા આશીર્વાદ. હું એવો રાજી થયો, રિક્ષાવાળાને ઊભો રાખ્યો. મેં કીધું વાહ દોસ્ત, ધન્ય છે તને, ધન્ય છે તારી જનતાને, મા કા આશીર્વાદ. મને કે લખવું જ પડે ને, માના દાગીના વેચીને રિક્ષા લીધી.
બસ આમ જ તમે લોકો દરેક પરિસ્થિતિમાં હસતા અને હસતા રહો, એવી જ જય છનિયારા કોમેડિયન જે આપણા રાજકોટના છે એ પણ તમને કહેવા માંગે છે અને Rang chhe Rajkot પણ તમને કહેવા માંગે છે. અને અત્યારે આ મુલાકાત અત્યારે અહીંયા સુધી જ.